સર્વેને જય શ્રી કૃષ્ણ. ભૃગુકુચ નગરીની અંદર અશ્વમેધ યજ્ઞ કરતા બલિરાજાના અભિમાનને હરવા ભગવાન ભાદરવા સુદ દ્વાદશી વામન ભગવાન પધાર્યા છે. વામન ભગવાન બલિરાજાના યજ્ઞમાં આવ્યા. બલિરાજાએ વિવિધ વસ્તુઓ આપવાની પ્રતિજ્ઞા કરી ભગવાનની સામે માંગણી ધરી છે. ત્યારે ભગવાને કેવા પદાર્થો માગ્યા એમની કથા સુખદેવજી કહે છે. હે રાજન, બલિરાજાના વિવિધ વચન સાંભળી ભગવાન બોલ્યા, હે બલિ, તમારું વચન ધર્મ સંયુક્ત યશ કરનારું હોવું જોઈએ. તમારા કુળમાં આજ સુધી કોઈ પુરુષ પણ સત્યહીન થયો નથી. જે કુળમાં હે રાજા સુરવીર ગ્રહસ્થીઓ ધર્મનું આચરણ કરે છે, આ કુળ અતિ ઉત્તમ બને છે. હું તારી પાસે ફક્ત 3 ડગલા જમીન માગું છું, આ સિવાય મારે કંઈ જોઈતું નથી. બલિરાજા બોલ્યા, હે બ્રાહ્મણ પુત્ર, 3 ડગલા ભૂમિ માગવી એ મૂર્ખતાની વાત છે. હે વામનજી, તમે મારી પાસેથી વધારે પૃથ્વી માગો. ભગવાન બોલ્યા, મને ફક્ત 3 ડગલા ભૂમિમાં જ સંતોષ છે. જે માણસ સદા સંતોષી હોય એ સુખી બને છે. માટે હે ઉત્તમ બળના દેનારા બલિ, માત્ર 3 ડગલા જમીન માગું છું, મારે આટલી જમીનની જરૂર છે. હે પરીક્ષિત, વામનની વાત સાંભળી બલિ બોલ્યા, જેવી આપની ઈચ્છા. એ જ સમયે શુક્રાચાર્યે પોતાના શિષ્ય દૈત્યપતિ બલિને કહ્યું, બલિ, આ વામનજી સાક્ષાત ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. દેખાય છે વામન પણ છે વિરાટ. 3 ડગલા જમીન આપવાથી મહાન અનર્થ થઈ જશે. તારું સ્થાન, ઐશ્વર્ય, સંપત્તિ આ વામન છીનવી લેશે, ઇન્દ્રને આપી દેશે. આ વિષ્ણુ ભગવાન એક પગથી પૃથ્વી માપી લેશે અને બીજા પગથી આકાશ સુધી પહોંચી જશે. માટે હે બલિ, સત્ય અસત્ય બંનેનો વિવેકથી ઉપયોગ કરો. આજીવિકા બચાવવા માટે પ્રાણ જતા હોય ત્યારે અથવા તો ગાય માતાના હિતના અર્થે સત્ય બોલવાથી કોઈ નુકસાન થતું હોય તો ખોટું બોલવામાં આજે અપરાધ નથી. સુખદેવજી બોલ્યા, બલિ રાજાએ ગુરુની વાત સાંભળી એટલે કહ્યું, ગુરુદેવ, આપે સાચું કહ્યું, પરંતુ મેં પ્રતિજ્ઞા લીધા પછી બ્રાહ્મણને કઈ રીતે ના પાડી શકું? અસત્યથી વિશેષ કોઈ અધર્મ નથી. હું સર્વ સહન કરી શકું, પરંતુ અસત્યવાદીનો ભાર મારાથી સહન ન થાય. માટે આ બટુકને એનું મન વાંછિત હું આપી રહીશ. હે મુનિ, ભલે ભગવાન વિષ્ણુ હોય કે કોઈ બીજો હોય, એને જેટલી જોઈએ એટલે હું જમીન આપીશ.
સુખદેવજી બોલ્યા, બલિએ ગુરુ શુક્રાચાર્યનું કેવું ન માન્યું ત્યારે ગુરુએ પોતાના શિષ્યને શ્રાપ આપ્યો કે તું મહામૂર્ખ છે, મારી અપેક્ષા કરી તું અભિમાની બની ગયો, માટે તું લક્ષ્મીથી ભ્રષ્ટ થઈ જઈશ. છતાં પણ બલિ ડગ્યો નહીં. બલિ રાજાની રાણી વામનજીના ચરણ ધોવા માટે સોનાની જારીમાં જળ લાવ્યા છે. રાજાએ વામનજીના ચરણ ધોયા, જળ શિરે ચડાવ્યું. એ વખતે આકાશમાંથી ફૂલો વરસવા લાગ્યા, દુદંભીઓ વાગવા લાગી અને બલિ રાજાએ સંકલ્પ કર્યો. સંકલ્પ કરતાની સાથે જ ભગવાનનું વામન સ્વરૂપ વૃદ્ધિ પામવા લાગ્યું. જેના શિર આકાશમાં, પગ પાતાળમાં, શરીર સારા બ્રહ્માંડ, સૂર્ય ચંદ્ર જેના નેત્ર છે, એવા પ્રભુના વિરાટ સ્વરૂપના દર્શન સૌને થયા છે. આ સ્વરૂપમાં પૃથ્વી, આકાશ, દિશા, પાતાળ, સમુદ્ર, પશુ, પક્ષી, મનુષ્ય, દેવો સર્વે સમાઈ ગયા. હે પરીક્ષિત, ભગવાનના સ્વરૂપમાં સર્વ જગતને જોઈ દૈત્યો અચેત થઈ ગયા. ભગવાનના કિરીટ, બાજુબંધ, મકરાકૃત કુંડલ ઝગમગી રહ્યા હતા. વામન ભગવાને એક પગથી આખી પૃથ્વી માપી લીધી. આકાશ તથા દિશાઓ પણ હાથથી માપી લીધી. બીજા પગથી સ્વર્ગ માપી લીધો. વામન ભગવાને ત્રીજા પગલા માટે બલિને પૂછ્યું. ભગવાનનો ચરણ ઉપર તરફ જતા મહલોક, જનલોક, તપલોક પણ વટાવી ગયો હતો, તો ત્રીજો પગ હવે મૂકવો ક્યાં? સુખદેવજી બોલ્યા, ભગવાનના ચરણને સત્યલોકમાં જોઈ બ્રહ્માની કાંતિ ફીકી પડી ગઈ. બ્રહ્માએ ચરણ કમળની પૂજા કરી, ભક્તિપૂર્વક સ્તુતિ કરી. બ્રહ્માના કમળનું જળ ભગવાનના ચરણ ધોવાથી પવિત્ર થયું. એ જ જળ ગંગા નામે પ્રસિદ્ધ થયું છે. ભગવાનના ચરણો ઉપર બ્રહ્માદિક અનુચરોએ પુષ્પો, દિવ્ય માળા, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કર્યા. ત્રણ પગલાના બહાને ભગવાને બલિ પાસે આખી પૃથ્વી હરી લીધી. દૈત્યોના અનુચરો વિચારવા લાગ્યા કે ક્ષત્રુએ બટુકનું રૂપ લઈ યાતના કરી આપણું સર્વસ્વ ઝૂંટી લીધું, માટે આપણે આ વામનને મારી નાખીએ, જેથી આપણા સ્વામીની સેવા પણ થઈ જાય. દૈત્યોએ શસ્ત્રો હાથમાં લીધા. બલિ એ ઈચ્છતો નહોતો, પણ દૈત્યો ક્રોધાવેશમાં થઈ ત્રિશૂળ લઈ વામનને મારવા દોડ્યા. વિષ્ણુ ભગવાનના પાર્ષદો હસતા હસતા તેમને સૌને રોકી લીધા. નંદ, સુનંદન, જય, વિજય, પ્રબલ, બલ, કુમુદ, ગરુડ, જયંત, પુષ્પદંત વગેરે પાર્ષદો 10,000 હાથીઓના બળ ધારણ કરી દૈત્યનો સંહાર કરવા લાગ્યા. શુક્રાચાર્યજીના શાપને યાદ કરી બલિરાજાએ સૌને ના પાડી કે તમે યુદ્ધ ન કરો.
સમય આપણને અનુકૂળ નથી. આજે સમય આપણી વિપરીત છે. જ્યારે દેવ અનુકૂળ થશે ત્યારે આપણે સૌ એમને જીતી લઈશું. સુખદેવજી બોલ્યા, હે રાજન, ગરુડજીએ ભગવાનનો અભિપ્રાય જાણી વરુણ પાસથી બલિને બાંધી દીધો. એ સમયે સર્વ દિશાઓમાં હાહાકાર થઈ ગયો. વામન ભગવાને કહ્યું, હે દૈત્ય, તે મને 3 પગલા દેવાનો સ્વીકાર કર્યો છે. એમાંથી 2 પગથી તો મેં સર્વ ભૂમિ દબાવી દીધી, એક પગથી મેં આખી પૃથ્વીને દબાવી, બીજા પગથી આખું સ્વર્ગ લોક દબાવી દીધું. હવે તારે પ્રતિજ્ઞા પૂર્ણ ન કરવી હોય તો તારો નરકમાં વાસ થશે. જે માણસ પ્રતિજ્ઞા કરીને યાચકને આપતો નથી તેના બધા જ મનોરથો વૃથા છે. સ્વર્ગ તેનાથી ઘણો દૂર રહે છે. માટે અભિમાન રાખીને પ્રતિજ્ઞા કરી કે હું તમને 3 ડગલા જમીન આપીશ અને મને છેતરો છે, તો તે મિથ્યા વચનના ફળરૂપ નરક તારે કેટલાક વર્ષ સુધી ભોગવવું જ પડશે. ભગવાને બલિને ટકોર તો કરી, પરંતુ ધીરજપૂર્વક બલિ બોલ્યા, હે સુરવર્ય, મારી પ્રતિજ્ઞામાંથી હજી હું ડગ્યો નથી. કપટ તો આપે કર્યું, કારણ કે આપે પૃથ્વી માગી વામન રૂપે અને માપી વિરાટ રૂપે. છતાંય મારું કેવું જૂઠું માનતા હો તો આપનો ત્રીજો પગ મારા મસ્તક ઉપર મૂકો. હું નરકના બંધનથી કે દંડથી ડરતો નથી. ઘણા દૈત્યો આપણી સાથે વેર બાંધીને પણ સિદ્ધિને પ્રાપ્ત થયા છે. મને તમારા ભક્ત પ્રહલાદજીનો પુત્ર જાણીને મારી ઉપર મેર કરો. ભગવાને બલિરાજાની પાસે કટાક્ષમાં શબ્દ વાપર્યો છે. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, બલિ રાજા આવી યાચના કરતા હતા ત્યારે ત્યાં સાક્ષાત તેમના દાદા એવા પ્રહલાદ પધાર્યા. વરુણ પાસથી બંધાયેલા બલિરાજાને પ્રહલાદે પ્રણામ કર્યા. પ્રહલાદની આંખોમાં આજે આંસુ ભરાઈ આવ્યા. પ્રહલાદ બોલ્યા, હે પ્રભુ, આ બલિને આપે ઇન્દ્રપદ આપ્યું હતું તે આજ પાછું લઈ લો. આજે આપે આ ઘણું સારું કર્યું છે, માટે હે પ્રભુ, આપના ચરણમાં હું પ્રણામ કરું છું. પોતાના પતિને બાંધેલો જોઈ બલિરાજાની પત્ની વિદ્યાવલીએ મુખ નીચું કરી હાથ જોડી અને ભગવાનને કહ્યું, હે નારાયણ, આપે ક્રીડા માટે ત્રિલોકીની રચના કરી, ત્રિલોકીના કરતા હરતા પાલક આપ છો. બ્રહ્માજી બોલ્યા, હે પુરુષોત્તમ, આપે આનું સર્વસ્વ હરી લીધું, માટે એને છોડી દો, દંડને યોગ્ય નથી. મહાદ્રઢતા ભરેલ મનથી ત્રિલોકીનું રાજ્ય તે આપને અર્પણ કરે છે. બધા જ અલગ અલગ ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન બોલ્યા, હે બ્રહ્મા, હું જેના ઉપર પ્રસન્ન થાવ ત્યારે પ્રથમ તેનું અભિમાન હરી લઉં છું. ધનનો જેને મદ હોય તેનું ધન હરી લઉં છું. જે મારો પરમ ભક્ત હોય, અભિમાની ન હોય અને કોઈ વાતે મોહિત ન થતો હોય તેને હું મારી ઈચ્છાથી સંપદા આપું છું.
ગુરુએ બલિને ધમકાવ્યો, શ્રાપ આપ્યો. મેં કેટલાક અધર્મ વચનો કહ્યા, છતાં એ સત્યવાદી બલિ પોતાનો ધર્મ છોડતો નથી, માટે તેથી તે દેવોને દુર્લભ એવા મારા પદને આજે પામી ચૂક્યો છે. આ છે સાચા વચનની કિંમત ભાઈ. આ સાવરણી મન્વંતરમાં મારો ભક્ત થઈ તે ઇન્દ્ર બનશે. એટલા દિવસ હવે તે વિશ્વકર્માના બનાવેલા સુતલ લોકમાં રહેશે. હે મહારાજ બલિ, તમારી જાતિવાળાઓને સાથે લઈ સુતલ લોકની અંદર જાઓ, તમારું કલ્યાણ થશે. ત્યાં જઈ સુખેથી આપ રાજ્ય કરો. જે દૈત્ય તમારી આજ્ઞા નહીં માને તેને મારું સુદર્શન ચક્ર મારી નાખશે. હું સદાય તમારા દરવાજે ઊભો રહી અને તમારી રક્ષા કરીશ, તેથી નિરંતર તમને મારા દર્શન પણ થશે. હે બલિ, દૈત્ય અને દાનવોની સંગતિથી તમારો અસુર ભાવ ઉત્પન્ન થયેલો આજે એ મારા પ્રભાવથી ઓછો થતો જશે અને કાયમના માટે તે ટળી જશે. આ પ્રમાણે ભગવાન ભૃગુકચ્છ નગરીની અંદર આવી બલિરાજાના અભિમાનને હર્યું છે. ભગવાને બલિરાજાને સુતલનું રાજ્ય અર્પણ કર્યું છે અને કાયમ એમના દરવાજે ઊભા રહેવા ભગવાન વચનરૂપી દોરીએ કાંક બંધાયેલા છે. આ સાચા ભક્તની પાસે ભગવાન કાયમ કેવી રીતે રહી શકે એના માટે વામન ચરિત્ર દાખલો પૂરો પાડે છે. વચનની અંદર જો અડગ રહીશું, ભગવાન હંમેશા પ્રેમ દોરીથી આપણી સૌની આજુબાજુ હરતા ફરતા રહેશે અને એ ભગવાનના દર્શન ભક્ત કાયમને માટે કરતા રહે છે. આગળ વામન ચરિત્રની કથા આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.